નમસ્કાર, અન્વી આપનું સ્વાગત કરું છું 0 hours કાર્યક્રમમાં. દર્શકો, 0 hours કાર્યક્રમમાં આજે jay javan વિશે વાત કરી છે. છેલ્લા ઘણા સમયથી એવા એવા વિડીયો, એવી એવી વાતો વાયરલ થઈ રહી છે આપણા દેશના જવાન માટે. થોડા સમય પહેલા આપણા દેશના જવાનો દ્વારા જે પ્રકારના વિડીયો વાયરલ કરવામાં આવ્યા હતા, ખાદ્ય વસ્તુમાં જે પ્રકારનું ભેળસેળ હોય કે પછી જે પ્રકારે અન્યાય થઈ રહ્યો હોય, ક્યાંક આપણા દેશના જવાનો અસંતોષ છે તેવી વાત દેશના જવાનના મુખે આપણે સાંભળી. ત્યારબાદ જમ્મુ કાશ્મીરમાં જ્યારે આપણા દેશના જવાનો આતંકવાદીઓ સાથે અથડામણ કરી રહ્યા હતા ત્યારે જમ્મુ કાશ્મીર વાસીઓ દ્વારા અને પાકિસ્તાની પોપટ દ્વારા તેમના પર પથ્થરમારા કરવામાં આવી રહ્યા હતા અને ત્યારબાદ આપણા દેશના જવાનો દેશની સુરક્ષા કરી રહ્યા હતા, ચૂંટણી વખતે તેમની ફરજ અદા કરી રહ્યા હતા, ત્યારે India ગો બેકના નારા સાથે જમ્મુ કાશ્મીર વાસીઓ દ્વારા તેમની સાથે ગેરવર્તણૂક કરવામાં આવતી હતી. આ પ્રકારના વિડીયો જ્યારે વાયરલ થાય ત્યારે આપણું લોહી છે ઉકળી ઉઠે છે અને સાથે સરકાર તરફથી આ દેશના જવાનો શું અપેક્ષા રાખી રહ્યા છે? સરકાર મોટી મોટી વાતો કરે છે કે દેશના જવાનોનું જો એક માથું કપાશે તો 100 માથા સામેવાળા એટલે દુશ્મન દેશના લઈને આવીશું, પરંતુ એ પ્રકારનું ક્યાંય દેખાતું નથી. આપણા દેશના જવાનો અત્યારે કઈ પરિસ્થિતિમાં છે અને જ્યારે એમની સાથે ગેરવર્તણૂક થતી હોય છે ત્યારે એમનો આત્મવિશ્વાસ કેટલો ડગમગતો હોય છે એ અંગે આજે વાત કરવી છે. વાત કરવા માટે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે સુબેદાર સિયારામ શર્મા. સુબેદારજી, સિયારામજી, આપનું સ્વાગત છે. જે પ્રકારે વિડીયો વાયરલ થયો છે છેલ્લા થોડા ઘણા દિવસોથી અને એ વિડીયોએ ખૂબ જોર પકડ્યું છે કે જ્યારે આપણા દેશના જવાનો જે છે એ ચૂંટણી વખતે પોતાની ફરજ અદા કરી રહ્યા હતા ત્યારે જમ્મુ કાશ્મીર વાસીઓ દ્વારાના કહેવાતા પાકિસ્તાની પોપટ દ્વારા કઈ રીતે India ગોબેકના નારા લગાડવામાં આવ્યા અને કઈ રીતે જવાનો સાથે ગેરવર્તણૂક કરવામાં આવી, જોઈએ આ વિડીયોમાં. આપણે જોયું કે કયા પ્રકારે જમ્મુ કાશ્મીર વાસીઓ દ્વારા આપણા દેશના જવાનો સાથે ગેરવર્તણૂક કરવામાં આવી. આ જોઈને એક દેશનો જવાન શું કહી રહ્યો છે, દેશના લોકો શું કહી રહ્યા છે, આપણા દેશવાસીઓ શું કહી રહ્યા છે, આજ અંગે આપણે પ્રતિક્રિયા માંગીશું. સુબેદારજી, સિયામજી, શું કહેશો જે પ્રકારે આપે વિડીયો જોયો અને આપે વિડીયો ઘણા બધા લોકોએ જોયો, દેશના જવાનો સાથે કયા પ્રકારે ગેરવર્તણૂક થઈ રહી છે, આપની શું પ્રતિક્રિયા છે?
देश के जवान के <clears throat> साथ में ऐसा बिहेव होगा, अगर उसको पावर नहीं मिलेगा गवर्नमेंट से तो ये बढ़ता जाएगा और एक फोर्स का मनोबल गिरेगा, मनोबल गिरेगा तो अर्थव्यवस्था में खराबी आने वाली है। लेकिन इसको देखने वाली बात क्या कि अभी तक जो सरकार थी उसमें ऐसा नहीं होता था। जब बीजेपी की सरकार आई तो जानबूझ के अपने जो विपक्षी दल हैं वो ऐसा करवा रहे हैं कि किसी तरीके से सेना भड़के और इन पे फायरिंग करे, और अगर ये मरते हैं तो वहाँ पे इस तरह का माहौल पैदा हो जाए कि इसकी अर्थव्यवस्था खराब हो वहाँ की। जब किसी भी फोर्स के ऊपर पावर नहीं होगा, गवर्नमेंट से यही हर बार फोर्स ने प्रार्थना किया है कि उनको इतना पावर दिया जाए कि वो सेल्फ डिसीजन कर सकें कि उस समय जो हो रहा है उसको सुलझा सकें। जब तक ऑर्डर का, आदेश का पालन नहीं होगा तब तक ऐसा ही होगा।
જી, આદેશનું પાલન નહીં થાય ત્યાં સુધી આવું જ જોવા મળશે. અને ખાસ દેશના જવાનોની સુરક્ષા માટે પણ અત્યારે ઘણા બધા પ્રશ્નો ઉભા થયા છે. જે પ્રકારે વિડીયો વાયરલ થયો ને અગાઉ પણ જે પ્રકારે વિડીયો વાયરલ થયો હતો, આપણા દેશના જવાનો પર પાકિસ્તાની પોપટ દ્વારા જે પ્રકારે પથ્થરમારો કરવામાં આવતો હતો અને આ વિડીયો જ્યારે વાયરલ થયો છે એ બાદ અભિનેતા અને કાશ્મીરી પંડિત એવા અનુપમ ખેરની પ્રતિક્રિયા સામે આવી છે. આવો સાંભળીએ.
भी देश की अगर सिक्योरिटी फोर्सेस के साथ कोई भी इंसान इस तरह का व्यवहार करेगा तो गुस्से के अलावा बहुत कम भावनाएं आती हैं। मैं तो कहता हूं कि अगर सिक्योरिटी फोर्सेस ना भी हों, आपके पड़ोसी आपके पीछे वाले कमरे से आकर या सामने से आकर आपको थप्पड़ मारे और आपको लात मारे तो पूरा परिवार जो है उस आदमी की ऐसी तैसी कर देगा। इवन अगर बाप बोलेगा कि नहीं नहीं ऐसा नहीं समझाना चाहिए, ये तो सिक्योरिटी फोर्सेस जो वहां के लोगों की रक्षा कर रही है, वहां के फ्लड्स में उनकी मदद करती है, उनको बचाती है, उन्होंने एक किस्म से बहुत वहां पर शांति कायम रखने की कोशिश की है। मैं ये नहीं कहता कि वहां के सारे लोग सेना के प्रति इस तरह की भावना रखते हैं, मगर ये जो एलिमेंट्स हैं उनका मकसद ये था कि हम इस वीडियो को वायरल करें और हम जितना रिएक्ट करें। ये जो प्रयास हम आप कर रहे हैं ANI के थ्रू कि ये बात लोगों तक पहुंचे, वो उनका मकसद वही है। बट इसको कंडम करना हर एक नागरिक का कर्तव्य है, because अगर वो इस देश को अपना परिवार समझता है और अपने परिवार के साथ या अपने एक्चुअल परिवार के साथ भी अगर इस तरह का बिहेवियर वो बर्दाश्त नहीं कर सकता है तो इसको कंडम करना, इस पर रिएक्ट करना, इस पर नपुंसक बनकर ना बैठे रहना बहुत इंपॉर्टेंट है।
સિયારામજી, જે પ્રકારે અનુપમ ખેર દ્વારા પણ જણાવવામાં આવ્યું, તેમણે જણાવ્યું કે દેશના નાગરિકોની પણ કંઈક ફરજ બને છે. દેશના જવાનો કે જે નાગરિકોને સુરક્ષિત રાખે છે, પોતાની ફરજ બજાવે છે, દિવસ રાત જોયા વગર, પોતાના પરિવારજનોને જોયા વગર, દેશના નાગરિકો અત્યારે કેવી ફરજ અદા કરી શકે?
जो फोर्स है 24 घंटे ड्यूटी बजाता है, सुरक्षा करता है। अनुपम खेर जी ने जो बोला वो बिल्कुल सत्य है, लेकिन वहाँ पे जो ये जो पैदा हो रहा है, आप इस चीज़ को नोट कर लें कि जो पॉलिटिकली सपोर्टर से ये जो पत्थरबाजी करते हैं, वहाँ पे मैंने 4 साल पोस्टिंग जम्मू में काटा हुआ है। वहाँ की जो जनता है वो बिल्कुल भारत के पक्ष में है। जो कुछ गरीब लोगों को भड़का के पाकिस्तान द्वारा फंड दे के India के जो पॉलिटिकल हैं उनको फंड दे के फोर्स को मोरल डाउन किया जाता है कि या तो ये लोग फायर करें तो विद्रोह हो, किसी तरीके से इनको विद्रोह चाहिए। वहाँ की जनता जो है, मैं 4 साल वहाँ पोस्टिंग जम्मू में काटा हुआ है, जम्मू की जनता 100% हमारे साथ है। चंद लोग जो पाकिस्तान से फंड लेके जो राजनीति के नाम से रोटियां सेकते हैं, वो फोर्स के ऊपर जैसा पथराव कराते हैं, जो एक वहां से किसी तरीके से विद्रोह पैदा करने का उनका मेन मकसद है। लेकिन अगर गवर्नमेंट ने इसके लिए कदम नहीं उठाया, फोर्स को पावर नहीं दिया, तो इसके बहुत गंभीर परिणाम होंगे, जिसके लिए सरकार भी सोचना पड़ेगा कि हर जवान को उस समय जब ड्यूटी पे उसको पावर देना चाहिए। हर बार हमारे जनरल साहब ने बोला है कि जिस समय डिसीजन है उसके लिए पावर दो कि वो सेल्फ डिसीजन कर सके। ऐसा नहीं फायर वो करता है। जब भी जम्मू में हुआ है, आप पूरा हिस्ट्री देख लेना, वो फायर करता है तब हमें आर्डर मिलता है कि हमारा 4 जवान मर जाता है, उसके बाद हम उसको फायर करते हैं। जब सामने दिखाता है कि ये वेपन लेके बंदा खड़ा है तो उसको सेल्फ पावर दे देना चाहिए। या तो जम्मू में आर्मी का टोटली प्रशासन कर दो। मैं बोलता हूँ 24 hours के अंदर 50% जम्मू में कोई भी दहशतगर्दी नहीं होगी।
ઓકે, એટલે કે જ્યારે પણ દુશ્મન દેશ દ્વારા હુમલો કરવામાં આવે છે ત્યારે કેવા પ્રકારના પાવર દેશના જવાનો પાસે હોય છે અથવા તો સરકારના આદેશની કેટલી રાહ જોવી પડતી હોય છે?
जब ऐसे युद्ध का जब पीरियड होता है तो टोटली आर्मी के अंडर होता है, लेकिन ऐसा हालत हुआ नहीं। मैं चैलेंज के साथ कहता हूं कि पाकिस्तान से या चाइना से हम राष्ट्र को, हमारा India तीनों तरफ से घिरा हुआ है, उसमें बाहर से कोई भी नहीं आता। परसेंटेज एक ही फंड आता है, उस फंड का गरीब पब्लिक में डिस्ट्रीब्यूटर करके ये पॉलिटिकल पार्टी जानबूझ के देश में जो है ना गदर कराने का प्रपोजल है कि किस तरीके से गवर्नमेंट, रूरल गवर्नमेंट बदनाम हो और यहाँ विद्रोह हो, और किसी तरह से फोर्स के ऊपर टोटली बॉर्डर लाइन फोर्स के ऊपर डिपेंड करती है, उसको इनको ले डाउन करने का है कि या तो फोर्स फायरिंग करे, कोई मरे तो इनको बोलने का फंडा हो, या इनको जो है ना गरीब पब्लिक को ही मरवाने का। विदेश से कोई नहीं आता। मैं बॉर्डर लाइन पर जो है ना 18 साल 2 महीने जॉब किया है, कभी कोई पाकिस्तान से नहीं आता है, यही सब पाकिस्तान पैदा हुआ है।
જી.
फंड आता है, उसको पॉलिटिकल पार्टी उनको मोहरा बना के यहाँ के लोगों को ही पाकिस्तानी बना देते हैं।
ઓકે, અને જો થોડા સમય પહેલા જે પ્રકારના વિડીયો વાયરલ થયા હતા, સિયારાભાઈ, જે પ્રકારે કહેવામાં આવે કે આ જવાનો જે છે એ અસંતુષ્ટ છે ત્યાંના ભોજનથી, ત્યાંની સર્વિસથી, એમાં કેટલી સત્યતા હતી?
भोजन से परेशान है, एक तो बड़ा परिवार है, इसमें तो फैक्ट है।
હમ
सेकेंडली, जो पुराना कॉन्ट्रैक्ट एक्ट चला रहा है, जो कॉन्ट्रैक्टर चला रहा है, उसका अगर आप आरटीआई करा के मांगोगे तो मार्केट में आपको नमक नहीं मिलेगा, उस रेट का वहाँ से मीट सप्लाई हो रहा है।
હમ
तो उसमें सब सेटलमेंट देगा, वो कद्दू देगा, मिर्ची लिखेगा, आलू देगा, अदरक लिखेगा, उसको पैसा एडजस्टमेंट करना है।
હમ અચ્છા.
और वो इतना बंदा पावरफुल है कि आप हिस्ट्री उठा के देखो, कंटिन्यू सुई सरदार जी पे चलता है, दूसरे का पास कॉन्ट्रैक्ट आया नहीं कि बैठ के वहां से 24 hours में जो अधिकारी बोलता है उसकी पोस्टिंग हो जाती है।
હમ
अफसर का कोई लेना देना नहीं होता, लेकिन बाई फोर्स वहां से पॉलिटिकली वहां से सेटलमेंट होता है। ये कॉन्ट्रैक्ट एक्ट में पूरा चेकिंग किया जाए कि जिस रेट की वो सप्लाई कर रहा है, क्या मार्केट में उस रेट का माल मिलता है, या मार्केट में नहीं मिलता तो अधिकारी घर से नहीं देगा।
જી, એટલે કે રાજકારણીઓનો દોરી સંચાર ત્યાં પણ ચાલી રહ્યો છે, એ કદાચ કહી શકાય કે નુકસાનકારક સાબિત થઈ શકે છે. આજ અંગે વાત કરવા આપણી સાથે ફોન પર જોડાઈ ચુક્યા છે જયદેવ જોશી, કે જેઓ એક્સ આર્મી અધિકારી છે. જયદેવભાઈ, આપનું સ્વાગત છે Nirmana News માં. જવાનોની સાથે જે પ્રકારે ગેરવર્તણૂક કરવામાં આવી શ્રીનગરના રહીશો દ્વારા, એ અંગે આપની શું પ્રતિક્રિયા છે?
આજે ગેરવર્તણૂક કરવામાં આવી છે ત્યાંના રહીશો દ્વારા, એ કદાચ ત્યાંનું કોઈ અપરાધી કૃત્ય નથી. અને જો આપણે થોડુંક એના બ્રોડર સેન્સ જોઈએ તો જેએનયુ અને દેશમાં બાકી બધી એવી જગ્યાઓએ કે જ્યાં ભારત વિરોધી, રાષ્ટ્રીયતા વિરોધી અવાજ આવે છે, જે લોકો ગળા ફાડી ફાડીને એમ બોલે છે કે ભારત સે ચાહીએ આઝાદી, હિન્દુસ્તાન સે આઝાદી, ભારતીય સેના સે આઝાદી, એવા બોલનાર રાક્ષસોના જ આ પડછાયા છે જે શ્રીનગરની પાસે બડગામ કે જ્યાં બાયપોલ ઇલેક્શન્સ માટે આ સીઆરપીએફના જવાનો ત્યાંના જ આતંકીઓ સામે ત્યાંની જ પ્રજાને રક્ષણ આપવા માટે પોતાના જીવના જોખમે હતા, તેમના ઉપર આવું કૃત્ય કરવામાં આવે છે. તો અત્યંત શરમજનક એક રાષ્ટ્રીય, એક નાગરિક માટે. પણ જો એ લોકોની વાત કરીએ કે જે લોકોને ભારતથી જ આઝાદી જોઈ છે, તો એમના માટે તો આ ખુલ્લા ખુલ્લી લડાઈ છે. આપણા સીઆરપીએફના સૈનિકો સામે એ લોકોએ જાણે યુદ્ધ છેડી દીધું હોય અને અપમાનજનક એવી રીતે એને મારવું, એને પાટું મારવું, કોઈ સૈનિકને પણ શોભા ના દે એવું આ કૃત્ય છે.
કોઈ સૈનિકને પણ ના શોભાતે તેવું કૃત્ય કહી શકાય. જયદેવભાઈ, શું કહેશો, પાકિસ્તાની પોપટ કહેવાય આને, કે જે પ્રકારનું કૃત્ય આ પાકિસ્તાની પોપટ દ્વારા કરવામાં આવ્યું છે. હવે આ અંગે સરકાર તરફથી શું અપેક્ષા રાખી શકાય? કારણ કે આપણે જાણીએ છીએ કે અત્યારે નેતાઓ જે છે એક બાજુ વિકાસની વાતો કરે છે, એક બાજુ ઈવીએમના મુદ્દે, એક બાજુ ડિગ્રીના મુદ્દે ને લઈને જ ક્યાંક ચર્ચામાં રહેતા હોય છે, ત્યારે આ કૃત્યને લઈને આપણે સરકાર સાથે શું અપેક્ષા રાખી શકીએ?
એક્ઝેક્ટલી, આપણે આજ બાયપોલ ઇલેક્શનની સાથે જે ઇલેક્શનની વાત થઈ એમાં હવે ઈવીએમ ઉપર એ લોકોએ લડવાનું શરૂ કરી દીધું છે. આજના દિવસની વાત કરીએ તો આંબેડકર, બધા લોકો આંબેડકર જયંતિના દિવસે પોતપોતાનું વર્ઝન ઓફ આંબેડકર લઈને પોતપોતાનો રાજકીય રોટલો શેકે છે. પણ એ સમયે આ બધા ક્લટર, આ બધા શોરની વચ્ચે આ સૈનિકની માતા, એની પત્ની, એના બાળકની નો નિશાસો ક્યાંક છુપાઈ ના જાય, ક્યાંક દબાઈ ના જાય. અને આમ પણ સૈનિકો શાંત છે. એ સૈનિક એ કોઈ જેવો તેવો વ્યક્તિ કે જે ડરી ગયો હોય, ગભરાઈ ગયો હોય એવો તો હતો નહીં. એના હાથમાં રાઇફલ હતી, એ લડવા માટે તૈયાર હોય છે, સાહસિક વૃત્તિ વાળો હોય છે. કદાચ આવી સ્થિતિમાં એનો પણ ગુસ્સો, પારો ગરમ થઈ શકે. એવા સૈનિકને પણ જો આટલી શાંતતા એ પોતાના મનમાં રાખી શકે તો એ જ ક્યાંય જઈને પોતાનો વિડીયો વાયરલ નથી કરવાનો, એ મોરચા નથી કાઢવાનો, એ ધરણા નથી દેવાનો, એ જુલુસ નહીં કાઢે. તો જરૂરી એ છે કે પોલિટિશિયન્સ પાસેથી શું અપેક્ષા રાખવી એના કરતા વધારે મીડિયા મારફત જનતાનો અવાજ, રાષ્ટ્રીયતા ધરાવનાર નાગરિકોનો અવાજ જો પહોંચે આ પોલિટિશિયન સુધી, તો જ કદાચ આપણે એમની પાસે કંઈક સારી અપેક્ષા રાખી શકાય.
આપણે જાણીએ છીએ કે જે પ્રકારે કાશ્મીરમાં એક બાજુ પીડીપી ભાજપનું ગઠબંધન છે, એક બાજુ પીડીપી સરકાર જે છે આપાસપા હટાવવાની વાત કરે છે, જે રક્ષણ આપણા દેશના જવાનો મળી રહ્યું છે રક્ષણ હટાવવાની વાત કરવામાં આવે છે, તો આનાથી શું લાગે છે કે આ પ્રકારની કાર્યવાહી થવી જોઈએ?
Armed Forces Special Power Act જે છે, આફસ્પા, એ જ એકમાત્ર રક્ષા કવચ છે ત્યાંના સૈનિકો માટે. ત્યાં કોણ નાગરિક છે, કોણ આતંકી છે, કોણ આતંકીને મદદ કરનાર છે કે પછી કોણ અફઘાની છે, એનું કોઈ રીતે ચોક્કસ માપ આંકી નથી શકાતું. એ લોકોને પકડવા માટે પણ જયારે જઈએ ત્યારે ત્યાંના નાગરિકોનો એટલો બધો વિરોધ હોય છે આપણી સેના સામે. તો આ એકમાત્ર Armed Forces Special Power Act છે એ હથિયાર છે. એ હથિયારથી જ આટલા વર્ષો સુધી, 1990માં તો આથી ખરાબ સ્થિતિ હતી એ દાયકામાં, ત્યારે આપણે શાંત રાખી શક્યા હતા. આપણે ઘણું ખરું શાંત કરી દીધું છે. કારગિલ પછી આપણે એમનો લોકોને ખદેડી દીધા હતા. એ પછી વળી પાછું રાજધાનીમાં એની આસપાસ ભણેલ ગણેલ સુગ્ન કહેવાતો વર્ગ સુપ્રીમ કોર્ટમાં પિટિશન આપે ને એ બધા લોકો કરીને આ આફસ્પાના હથિયારને નબળું પાડે છે. એ ના થવું જોઈએ. જેટલામાં જેટલો બની શકે એટલો એનો કડક અમલ કરો. આપણી આર્મી જે છે એ ખૂબ ડિસિપ્લિન, ખૂબ રિસ્ટ્રેન્ટ વાળી આર્મી છે. આ સ્પેશિયલ પાવર એક્ટ મળવાથી કઈ આપણા સૈનિકો પાકિસ્તાનના સૈનિકો જેવા કે પછી કોઈ આતંકીઓ જેવા બર્બર નહીં બની જાય. એમનું આ સુરક્ષા કવચ છે, એને બની રહેવા દો.
સાથે જ એક સવાલ પૂછવા માંગીશ જયદેવભાઈ કે આપણા દેશના જવાનોને વડાપ્રધાન મોદી પ્રત્યે ઘણી બધી આશા અપેક્ષા હતી અને છે, છતાં પણ જે પ્રકારે પક્ષના શાસનમાં અત્યારે જે પ્રકારે કહેવાય કે આપણા દેશના જવાનો ને સારું ભોજન નથી મળતું, જે પ્રકારના વિડીયો થોડા છેલ્લા સમયથી વાયરલ થઈ રહ્યા છે, ક્યાંક તેઓ સેટિસ્ફાય નથી એ પ્રકારની પણ વાતો સામે આવી રહી છે. અને એમના જ શાસનમાં આ પ્રકારે જમ્મુ કાશ્મીરમાં રહેલા પાકિસ્તાની પોપટો દેશના જવાનો પર ક્યાંક હથિયારો ઉપાડી રહ્યા છે, પથ્થર ફેંકી રહ્યા છે, તો હજુ પણ લાગે છે કે વડાપ્રધાન મોદી પ્રત્યે દેશના જવાનોને આશા અપેક્ષા છે?
આશા અપેક્ષા 100% છે, 100% રહેશે, કારણ કે જે બોલ્ડ એક્શન્સ આ સરકારે લીધા છે, એથી પણ વધારે જે બોલ્ડ મેન્ડેટ એમની પાસે છે લોકસભામાં, એને કારણે જો એ કોઈ નિર્ણય લેશે તો એને પૂરી પરિપૂર્ણ કરી શકશે. નંબર એક. નંબર બે, એક આઉટવર્ડ એપ્રોચ તો છે જ, એ પછી સર્જિકલ સ્ટ્રાઇક આપણે કરી એ હોય કે પછી છડે ચોક એમ કહેવું કે Pakistan is the mother of terrorism, એમાં ઘણું કહેવાય જાય છે. તો આશા અપેક્ષા 100% છે, રહેશે. પણ જો આપણે આ જોઈએ કે આ વારે વારે થતું રહે છે અને પાકિસ્તાની પોપટની તમે વાત કરો છો, એ સૈનિકોને કદાચ એટલા સપોર્ટની જરૂર નથી, એ લોકો સક્ષમ છે લડવા માટે, પણ આ સરકાર જો આ પાકિસ્તાની પોપટોને ચૂપ કરાવવાનું કામ કરી દે તો સૈનિકો એમનું કામ કરી બતાવશે અને દેશને એમના ઉપર ગર્વ થાય એવું 100% કરી બતાવશે.
જયદેવજી, ધન્યવાદ નિર્માણ સાથે વાત કરવા બદલ. સિયારામજી, શું કહેશો જે પ્રકારે જયદેવ જોશીની વાત સાંભળી અને આપે આર્મી એટલે કે જવાન તરીકે ફરજ બજાવી ચૂક્યા છો, આપ કેવા પ્રકારની પરિસ્થિતિ હોય જ્યારે આપ જમ્મુ કાશ્મીરના નાગરિકો દ્વારા જવાન પર પથ્થરમારો થાય, જવાન સાથે ગેરવર્તણૂક થાય, આત્મવિશ્વાસમાં ઘટાડો થાય ખરો?
जब जवान पे पत्थरबाजी होती है, जो आप पोपट बोल रहे हो, जिनको पोपट पाल रहे हैं, जब तक ये जम्मू की समस्या हल नहीं हो सकती कि आर्मी को पावर दिया जाए, जो पोपट पालने वाले हैं वो डिफेंडेंट है, ऐसा नहीं ब्लाइंड में नहीं है।
જી હમ જી
वो पोपट पालने वालों को जब तक एक्शन नहीं होगा, उनको जब तक दबाया नहीं जाएगा, ये पोपट तो पोपट ही है, लेकिन पोपट को जो पाल रहे हैं, कश्मीर की हालियत बोलो सिर्फ बोट के ऊपर, वहां पे कोई एग्रीकल्चर नहीं है, सिर्फ टूरिज्म के ऊपर जीता है, टूरिज्म बंद है, पैसा कहाँ से आ रहा है, पैसा उनके ऊपर डिस्ट्रीब्यूट कहाँ से हो रहा है, ये सारा सबको पता है, सारी सरकारें जानती हैं।
હમ હમ
और जो सरकारें अभी सरकार में नहीं है वो ये सारा कुछ करवा रही हैं, वो भी सारी अपनी एजेंसियां जानती हैं। लेकिन उनको पावर देने से, अगर सैनिक को पावर दिया जाए तो बहुत ही जल्दी इसका निपटारा हो जाएगा। नहीं राजनीतिक पार्टियां ऐसे ही राजनीति फेंकती रहेंगी और जवान पत्थर खाते रहेंगे।
હમ
वो समय जल्दी आने वाला है कि जब जो गौरव सेनानी, जो पूर्व सेनानी जिसको बोलते हो आप, गौरव सेनानी भारतीय सेना के हैं, जिस दिन भड़के उनको किसी प्रशासन की जरूरत नहीं पड़ेगी और ये पत्थरबाजी बहुत जल्दी बंद हो जाएगी।
હમ હમ આપે જે વાત કરી કે કહેવાય કે કયા પ્રકારની તમે સુરક્ષાની વાત કરો છો અથવા કયા પ્રકારના પાવરની વાત કરો છો જે જવાન ઈચ્છી રહ્યા છે?
पावर की जब ड्यूटी पे है जवान, एक जवान ड्यूटी पे जब चढ़ता है उसको निर्देश गाइडलाइन दे दिया जाए कि अगर वो सामने देखता है कि अगर ये एक्सीडेंट होने वाला है, ये वेपन लेके बंदा खड़ा हुआ है, ये फायरिंग कर सकता है, तो उसको इतना पावर दे दिया जाए कि उसको गोली मार दी जाए।
હમ હમ
कोई भी फोर्स भगवान नहीं है कि उसके पास तीसरी आंख नहीं कि कौन है, गलती हो सकती है।
હમ
जब ये प्रशासन उनके एक्शन लेता है उसको एक्शन दे देना चाहिए। जैसे कि अभी कोर्ट मार्शल हुआ, दो गर्दन एक लड़के ने काटी थी, अभी लास्ट 2 महीने पहले पाकिस्तान से दो गर्दन काट के लेके आया था, उसका कोर्ट मार्शल हुआ।
હમ
इस तरीके से जवान का मोरल डाउन होता है, उसको फाइनल डिसीजन दे देना चाहिए कि तुम्हारा जजमेंट होता है, गोली मार दो।
જી.
कोई भी फोर्स या वो उसका पावर होता है, उसके पावर से लोग डरते हैं। कोई एक आदमी भगवान नहीं कि सबको संभाल लेगा।
હમ
जब तक 10 को गोली नहीं लगेगी, जब 10 नहीं मरेंगे तो 11वां खड़ा अपने आप नहीं होगा। ये 24 घंटे में जजमेंट इस बात का आ जाएगा, कोई भी पत्थर नहीं आएगा। सिर्फ 24 घंटे के अंदर अगर पावर दे दिया जाए आर्मी को कि जो भी पत्थरबाजी करता है, सिर्फ एक बॉडी गिरने दो, एक भी बॉडी तुम्हारी पत्थर फेंकने के लिए दूसरी खड़ी नहीं होगी।
જી.
कोई भी पावर होता है, प्रेशर होता है। अभी दाऊद इब्राहिम एक बैठा है दुबई में, सारे लोग यहाँ हिलते हैं, क्यों?
હમ હમ
उसके ऊपर कोई ऑर्डर लागू नहीं होता, कभी किसी के साथ करा देता है।
જી.
तो किसी पावर बनाना, कोई प्रेशर बनाना है, वो प्रेशर जो आप टीडीपी बीजेपी की बात कर रहे हो, तो कोई भी विपक्ष में बैठता है वो ये कबूतर पाल के रखता है, तुम उड़ते रहो और हम अपनी रोटियां सेकते रहे, हमारे परिवार चलते रहे और पब्लिक मरती रहे।
હમ જી.
और उसका खामियाजा जब भी होता है, चाहे होम की फोर्स हो चाहे सेंटर की हो, फोर्स को ही भुगतना पड़ता है कि उनके पास कोई पावर नहीं होता है, कोई भी डिसीजन नहीं ले सकता है।
જી.
सेल्फ डिसीजन नहीं होगा तब तक जम्मू की समस्या हल नहीं हो सकती।
જાતે પાવર નહીં આપવામાં આવે ત્યાં સુધી જમ્મુ કાશ્મીરની સમસ્યા હલ નહીં થાય. જે પ્રકારે સિયારામજી, જમ્મુ કાશ્મીરમાં ગઠબંધનની સરકાર છે, પીડીપી અને બીજેપીની સરકાર છે, સુરક્ષાની દ્રષ્ટિએ જોવા જઈએ તો પણ ક્યાંક ઉણપ જોવા મળી રહી છે જવાનોની. આપણે વાત કરી પાવરની ઉણપ જોવા મળી રહી છે, પાવર નથી મળતો. આપ સરકારને શું કહેવા માંગશો કે જો પાવર હશે તો આ પ્રકારની ઘટના નહીં બને કે જે ઘટના છેલ્લા થોડા ઘણા સમયથી બની રહી છે?
मैं गौरव सेनानी हूँ, इतने साल सारी जवानी फौज में दे दी, अभी बुढ़ापा समाज सेवा में कर रहा हूँ, समाज को भी देख रहा हूँ 12 साल से और आर्मी को भी देखा हुआ।
હમ
जब तक उनको जो पावर है, अगर आप डिसीजन दे दो, हर जवान को डिसीजन दे दो, अगर गलत आपको होते दिखता है तो आप शूट कर सकते हो। जो भी पावर आपको देना गाइडलाइन के, जो नॉर्म्स के गाइडलाइन के अंदर आता है, तो मैं बोलता हूँ एक हफ्ते के अंदर ब्लू स्टार KPS Gill साहब ने 24 घंटे में सिलेंडर कर दिया था।
હમ
अगर दिल्ली के तार कटते हैं, राजनीति से तार कट जाए और आर्मी पावर को दे दिया जाए तो 24 घंटे में जम्मू समस्या हल हो जाएगी। पाकिस्तान फंड नहीं भेज सकता है, फंड इनके जो पॉलिटिकली ही फंड यहाँ पे आता है और उसके ये कबूतर पाल के उड़ाए जाते हैं और उसकी मार फोर्स खाता है।
જી.
और फोर्स का जिस दिन लगाम टूटा, जिस दिन फोर्स ने अपने दिमाग में रख लिया उस दिन ये बहुत गलत हो जाएगा।
જી, આપણે કાશ્મીર આપણું કરવાની વાત કરીએ છીએ અને કાશ્મીર આપણું જ છે એ પ્રકારની વાત કરીએ છીએ. અત્યારે લડાઈ ચાલી રહી છે, વર્ષોથી ચાલી રહી છે, કાશ્મીર આપણું છે, ભારતનો જ હિસ્સો છે મુદ્દે. પરંતુ આપણે કાશ્મીર તો ચલો ફરી એકવાર મેળવી લઈશું, પરંતુ ત્યાંના લોકોની જે માનસિકતા છે સિયારામજી, એ કેવી રીતે બદલી શકીશું? કારણ કે કાશ્મીર આપણે મેળવી લીધું ત્યારબાદ કાશ્મીરના લોકો અને ત્યાંના જ જે રહેવાસીઓ છે એ જવાનો પર પથ્થરબાજી કરી રહ્યા છે, તો માનસિકતા બદલવી કેટલી જરૂરી બની ગઈ છે?
मैंने अभी आपको जस्ट ही अभी बोला है कि वहाँ पे जो एक्चुअली मूलवासी है, जम्मू का मूलवासी है, उसको बहुत तकलीफ है।
જી. હમ
आप सर्वे कराइए वहाँ पे जाके, व्यक्तिगत जो मूल निवासी है उसको बहुत तकलीफ है। गरीब लोग बाहर बाहर से भी लाके जम्मू में प्लांटेशन किया जा रहा है, वहाँ से जो फंड आता है उसको प्लांटेशन करा जा रहा है।
હમ
क्यों? आपको जम्मू के अंदर पूरी टूरिज्म के अलावा कुछ भी नहीं है।
હમ
आप कश्मीर में मैं 3 साल रहा हूँ, वहाँ पे बोट के अलावा कुछ भी नहीं है। वो लोग भूखे मरते। आज मैं अभी 8 महीने पहले गया था कश्मीर में, मेरे आज भी वहाँ मित्र हैं, तो उसमें वो लोग आज की डेट में इतने परेशान हैं।
હમ હમ
ये जो लोग
પરંતુ એનો ગુસ્સો જવાનો પર ઉતારવો યોગ્ય લાગે છે આપને?
एक्चुअली क्या है, जो भी अभी भूखों मर रहे हैं वहां पे क्या है कि इनकम सोर्स नहीं है, इनकम सोर्स नहीं है तो यूथ है उसको पैसे से भड़काया जा रहा है।
હા. હમ હમ હમ
अगर उनको व्यक्तिगत किसी को टॉर्चर करके आके पूछो, वो बिल्कुल बताएगा कि बोलो क्या है।
હમ
अगर जो पत्थरबाजी करता है, फायरिंग का बाउंड करो कि फायरिंग आप मत करो, किसी को मत मारो, लेकिन अगर उसको अरेस्ट करके आप जम्मू की जेल में जाओ, पाकिस्तानी जो हमने पकड़े हुए हैं वो कहाँ के हैं, पाकिस्तानी के नाम से पकड़े हुए हैं, जेल में बंद है, जो आइडेंटिफाई हुआ है कि पाकिस्तानी है, उनके खिलाफ भी उनसे पूछो तो वो बताते कहाँ है।
હમ હમ હમ
एक्चुअली जिसके घर में आके रोक रहे हैं, पाकिस्तान से गवर्नमेंट भी जानती है, पब्लिक भी जानती है इस चीज़ को।
હમ
बाहर से आया, मैं यूपी से आके Gujarat में रह रहा हूँ, तो मेरे को यहाँ रखने वाला कोई था, अगर वो नहीं रखता तो मैं यहाँ पे सेट नहीं होता।
હમ હમ
तो सबसे पहले जो भी उसको प्राथमिकता दे रहा है, अपने IPC ए में दिया हुआ है, 420 ए में दिया हुआ है, क्राइम करने वाले को और क्राइम का सपोर्ट करने वाले को बराबर सजा है।
હમ જી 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 જી. હમ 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 હમ
तो जिसके घर में आता है उसको तुम छोड़ दो, पाकिस्तान जाने दो, लेकिन उसके परिवार को अंदर डाल दो और उनको समस्या का यही हल है।
જી જી. ઓકે. એટલે ત્યાંના લોકો જે સમસ્યા અત્યારે ભોગવી રહ્યા છે એના કારણે જ આ પ્રકારની માનસિકતા જોવા મળી રહી છે, પરંતુ એનો રોષ, એનો ગુસ્સો જવાનો પર ઉતારવો એ યોગ્ય નથી અને આ મુદ્દે સરકાર જ આગળ આવીને કોઈ કાર્ય કરી શકે, કારણ કે જવાનો, આપણા દેશના જવાનો દિવસ રાત જોયા વગર જે સરહદ પર કામ કરતા હોય છે, જે ફરજ બજાવતા હોય છે, એનો સીલો જો આ પ્રકારે મળે તો એ યોગ્ય ન ગણી શકાય. સિયારામજી, ખૂબ ખૂબ આભાર ચર્ચામાં ભાગ લેવા બદલ. તો આજના 0 hours કાર્યક્રમમાં આટલું જ, ફરી મળીશું. નમસ્કાર.